કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા ગામના લોકો શ્વાનના આતંકથી ફફડી રહ્યા છે. ગામમાં સ્મશાન પાસે એક બાવીસ વર્ષીય માછીમાર પર આઠથી દસ જેટલા શ્વાન તૂટી પડ્યા હતા અને માછીમારને ઘાયલ કરી નાખ્યો હતો. ઘાયલ થઈ બેભાન થઈ ગયેલા માછીમારને તાત્કાલિક એકસો આઠમાં હોસ્પિટલ લઈ જવાયો, જ્યાં તેને સારવાર મળે તે પહેલા જ તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું.
સાહેબ તો નહીં, ત્યાં સંબંધિત છોકરાઓ હતા ને, જ્યાં અગાઉ હોય આમ ફરવા માટે ગયા હશે, તો જ્યાં એ લોકોએ અમારા પર ફોન કર્યો કે તમારા કુટુંબનો છોકરો છે, તો ત્યાં અમે પછી દોરી ગયા. તો ત્યાં ગયા તો ત્યાં સામા થતા હતા કૂતરા. એ માંડ માંડ બધી લાકડી વડે મારીને પછી અમે અમે બોડીને અહીંયા લઈને આવ્યા.
દિવ પાસેના વણાકબારા ગામ બંદર હોવાને કારણે શ્વાનો માછલીઓની શોધમાં અહીં આવે છે અને માંસ મચ્છી આરોગે છે, જેથી એકલા વ્યક્તિને જોઈને શ્વાનોનું ટોળું તૂટી પડે છે. અત્યાર સુધીમાં કુલ ચાલીસથી પણ વધારે લોકો શ્વાનના આતંકનો શિકાર બની ચૂક્યા છે, જેમાં પાંચ જેટલા લોકો મોતને ભેટી ચૂક્યા છે. શ્વાનનો આતંક હોવાની જાણ થતાં સ્થાનિક વહીવટી તંત્રએ કોઈ કાર્યવાહી નહીં કરતા સ્થાનિકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે.
જે સાહેબ, આ કૂતરાનો જે બનાવ બન્યો છે કે અમારા ગામના ત્રણ ચાર માણસોને કૂતરાએ આ પ્રમાણે બહુ કૂતરાથી કાપી કાપીને એ લોકોએ પેલું કાપી માણસને મારી નાખ્યા છે, ગરદનની નસ પણ કાપી નાખી છે, એવા ચાર પાંચ બનાવ બની ગયા છે. અમે કલેક્ટર સાહેબને, અત્યારે કિશનકુમાર છે, એમને પણ અમે રજૂઆત કરેલી. કિશનકુમાર સાહેબે પણ કહેલું કે આ તો બહુ ગંભીર ગુનો છે, એટલે આના માટે કંઈક અમે અમારા તરફથી કરીએ છીએ. આજ દિવસ સુધી કંઈ કર્યું નથી.
શ્વાનના આતંકથી મહિલાઓ અને બાળકોએ ઘરની બહાર નીકળવાનું બંધ કરી દીધું છે. શાળાએ જવામાં બાળકો ભય અનુભવી રહ્યા છે. ત્યારે સ્થાનિકોની માંગ છે કે આવા શ્વાન હજુ વધુ લોકોને પોતાનો શિકાર બનાવે તે પહેલા તંત્ર કોઈ નક્કર પગલાં લે. દિલીપ મોરી, V T V, Diu.